શ્રી બળિયાદેવ હાઈસ્કૂલ પોરમાં રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી. તારીખ 17 ઓગસ્ટ 2024ને શનિવારના રોજ શ્રી બળિયાદેવ કેળવણી મંડળ દ્વારા સંચાલિત શ્રી બળિયાદેવ હાઈસ્કૂલ પોરમાં આચાર્ય શ્રી ભરતકુમાર પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ રક્ષાબંધન પર્વની ઉજવણી કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શાળાની શિક્ષિકા શ્રીમતી હેતલબેન ડુમસવાલા દ્વારા રક્ષાબંધનનું મહત્વ શું છે, આ પર્વની ઉજવણી શા માટે કરવામાં આવે છે, તેની શરૂઆત ક્યારે થઈ, તેની પૌરાણિક કથાઓ દ્વારા રસપ્રદ માહિતી રજૂ કરી ભાઈ બહેનના સ્નેહને વર્ણવતું સુંદર કાર્ય રજૂ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પ્રજાપતિ બ્રહ્માકુમારીમાંથી ઉપસ્થિત થયેલ બહેનો દ્વારા આ પર્વની મહત્વ રજૂ કરી સુંદર સુવિચાર દર્શાવતી ફેમ શાળાને અર્પણ કરવામાં આવી હતી અને આચાર્યશ્રી તેમજ તમામ શિક્ષકગણને રાખડી બાંધી મોઢું મીઠું કરાવ્યું હતું. ત્યારબાદ આચાર્યશ્રીએ તેમનો આભાર માની ભેટ આપી હતી. શાળાની શિક્ષિકા બહેનો દ્વારા શિક્ષક ભાઈઓને કંકુ તિલક કરી રાખડી બાંધવામાં આવી હતી અને તમામ ભાઈઓ દ્વારા બહેનોને ભેટ અર્પણ કરવામાં આવી હતી. કાર્યક્રમમાં આગળ વધતા દરેક વિદ્યાર્થીની બહેનોએ વિદ્યાર્થી ભાઈઓને રાખડી બાંધી મોઢું મીઠું કરાવ્યું હતું અને ભાઈઓએ પણ પોતાની યથાશક્તિ મુજબ બહેનોને અલગ અલગ ભેટ આપી હતી. સમગ્ર શાળા પરિવારના સભ્યો ખૂબ જ ઉત્સાહપૂર્વક ઉજવણીમાં જોડાઈ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.